ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના સમુદ્રકાંઠે અંદાજે સત્તાવન લાખની કિંમતનું એક હજાર એકસો પચાસ ગ્રામ ચરસ મળી આવ્યું. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના સમુદ્રકાંઠે અફઘાન પ્રોડક્ટ લખેલું બિનવારસુ પેકેટ મળ્યું. જિલ્લાનો એકસો દસ કે એમ કોસ્ટલ બેલ્ટ એલર્ટ પર સોંગ એલસીબી સહિત મરીન પોલીસનું સઘન ચેકિંગ. વધુ પેકેટ મળી આવવાની સંભાવના. સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં આ અંગે જાણવા જોગની નોંધ દાખલ કરવામાં આવી. સમુદ્રકાંઠાના નાગરિકોને પોલીસને તુરંત જાણ કરવાની અપીલ. રિપોર્ટર મહેશ વાજા, સોમનાથ.
આજરોજ અમારા જિલ્લાની એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તેઓને એક બાતમી મળેલી કે ભાઈ, જે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારનો જીએચસીએલ કંપની છે, એની પાછળના ભાગે જે સમુદ્ર કિનારો છે ત્યાં એક ચરસનું પેકેટ મળ્યું છે. એટલે તાત્કાલિક ટીમ ત્યાં ગઈ અને તપાસ કરતા અગિયારસો પચાસ ગ્રામ, એટલે એક હજાર એકસો પચાસ ગ્રામનું ચરસનું પેકેટ મળી આવેલ છે અફઘાન પ્રોડક્ટનું. અને અત્યારે હાલમાં તપાસ ચાલી રહી છે અને જે આપણો કોસ્ટલ એરિયા છે ગીર સોમનાથ જિલ્લાનો છે, એ તમામ કોસ્ટલ એરિયાને અત્યારે હાલમાં એલર્ટ ઉપર મૂકી અને અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારની તેમજ મરીન પોલીસ સ્ટેશનની ટીમોને અમે સઘન પેટ્રોલિંગ રાખી અને આવા બીજા કોઈ પેકેટો મળી આવે એની તકેદારી તપાસ તજવીજ ચાલુ છે.
સર, આ ચરસના પેકેટની કિંમત કેટલી હોઈ શકે છે?
હાલના તબક્કે અમે જણાવી ના શકીએ, પરંતુ એનું ભવિષ્યમાં આ જે એનું તપાસ થઈ હશે એના આધારે તેની કિંમત, પણ હાલના અંદાજિત કિંમત અમે અગિયારસો પચાસ ગ્રામ છે એની સત્તાવન લાખ પચાસ હજાર કિંમત અંદાજિત અમે ગણતરી રાખીએ છીએ.
આ જે પેકેટ મળ્યું છે, આ અગાઉ પણ આવા પેકેટ આ વિસ્તારમાંથી મળી આવ્યા છે, શું કહેશો?
જી, એ બાબતે જણાવી દઈએ કે અગાઉ પણ વડોદરા, ઝાલા, ધામળેજ, પછી સૌરાષ્ટ્રના બીજા અલગ અલગ જે પોરબંદરના કિનારો, કચ્છના અખાતમાં પણ ઘણા પેકેટો મળી આવ્યા છે. એ ગઈ વખતની જેમ અંદાજી એ પણ બિનવારસી મળી આવ્યા હતા, આ પણ બિનવારસી મળી આવ્યું છે. અગાઉ જેમ કીધું કે કદાચ દરિયામાં કોઈ નેવી કે કોઈ પેટ્રોલિંગ કરતું હોય, એમાં કોઈ આ લોકો અસામાજિક પ્રવૃત્તિ કરતા એવું ધ્યાને આવતા હોય, પેટ્રોલિંગ દરમિયાન આ લોકોએ ફેંકી દીધા હોય તો સમયાંતરે છાસવારે અલગ અલગ વિસ્તારમાં આવા પેકેટો મળી આવવાની સંભાવના છે. એટલે હાલમાં એનું પેટ્રોલિંગ ચાલુ છે, તપાસ કરી રહ્યા છે.
કઈ કઈ એજન્સી સર આમાં જોડાઈ હતી તપાસમાં?
હાલમાં અત્યારે એજન્સી અમારી એલસીબી, એસઓજી તેમજ પોર્ટના અને અલગ અલગ અધિકારીઓ લઈ અને તપાસમાં જોડાયેલા છે. અને હાલમાં આ તબક્કે અમે આ બાબતે એક જાણવા જોગ દાખલ કરવાના છીએ. જાણવા જોગના આધારે બીજું કદાચ ભવિષ્યમાં બીજા થોડાક મળી આવે એના આધારે પછી અમે આગળની કાર્યવાહી કરીશું.
અન્ય લોકોને શું કહેશો, આવા જો પેકેટ દેખાય તો?
જી, ચોક્કસ. અન્ય લોકોને તેમજ ફિશરમેન જે પછી અલગ અલગ જે માણસો ત્યાં જે દરિયા કિનારાને ત્યાં આજુબાજુમાં જે વસવાટ કરે છે, એ વસવાટ કરતા માણસોને અમારી એટલી પેલી છે સૂચના કે તમને આવું કદાચ કોઈ પણ અસામાજિક એવું પેલી પ્રવૃત્તિ પેલું જણાઈ આવે, પેકેટ કે કોઈ બિનવારસી એવું, તો આવું તાત્કાલિક પોલીસનું ધ્યાન દોરે અને મરીન પોલીસને પણ ધ્યાન દોરે અને એને જાણ કરે, જેથી અમે આગળની કાર્યવાહી કરી શકીએ.